મિત્રો જુઓ, અમે વાત કરીએ એક વસ્તુ કે અહીં લાલ કલરનું લગાવેલું છે. જો લાલ કલરની ચોકડી છે, એટલે ઝંડો લઈને ઊભા રહેશે અને ઓમ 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 કરશે. એટલે જ્યારે તો મિત્રો આપણે વસઈ ડાભલા આવી ગયા છીએ. આ રેલવેની મુસાફરી કરતા કરતા ગિરિજા કોરડાથી કુકરવાડાથી સીધા વહાઈ અને વહાઈને અમે ફાટકે ઊભા રહ્યા છીએ. અને ફાટકે એક મિત્ર તમે દેખાડી નાખો કે આ રીતની કંઈક ફાટક લગાડેલી છે અને સ્ટાર્ટિંગ એથી થાય છે. અને અહીં પેલા જે આમ પડી જાય એવા થોભલા લગાવેલા છે. હું એક દેખાડું તમને આવો ભાઈ. તો મિત્રો આ તમે એક દેખાડામાં ભાઈ અહીંથી દેખાડો, અહીંથી એટલે દેખાય તમને. આ રહ્યા જો, આ રીતના અહીં કઈ થાકલા જે પેલા થોભલા લગાવેલા છે, જ્યાં તે ટ્રેન આવશે ને ભાઈ, એટલે આ થોભલા પર દઈને પડી જશે, એટલે બધા સાથે ઊભા રહેશે, સમજ્યા? એ રીતના થોભલા લગાવેલા છે. બીજી વસ્તુ પણ દેખાડો મારે પાછળ આવવામાં ભાઈ. તો મિત્રો જુઓ, વિજાપુરમાં જે દેખાડ્યું હતું ભાઈ એ રીતના ને તે અહીં ફાટકો લગાવેલી છે ચોફેર, અને અહીં ઇલેક્ટ્રિક વાયરો લગાવેલા છે જે વિજાપુરમાં નતા મેં જોયા અને તમને બતાવે નતા, કારણ કે હોય તો બતાવે ને ભાઈ. તમે એક દેખાડો મા ભાઈ ઉપર આ સાઈડ દેખાડો. તો મિત્રો એ રીતે ઇલેક્ટ્રિક વાયરો લગાવી દીધા છે અને અહીંનું સંપૂર્ણ કામ પતી ગયું છે ભાઈ. હવે આપણે વસઈનું અમુક કાર્યાલય દેખાય છે, તમને કોઈ દેખાડ નાખો ભાઈ. તો અમુક ભાઈ વસઈનું કાર્યાલય છે જુઓ. એટલે જ્યારે ટ્રેન બેન આવશે ને તાણા તે લાલ બત્તી વાગશે અને બધા થોભલા ફટ દઈને પડી જશે, એટલે બધી જે સાધનો બાધનો ફટ દઈને ઊભા થઈ જશે અને ટ્રેન ઊભી થઈ જશે, સમજ્યા? તો એ રીતનું સેટઅપ થઈ ગયું છે. એટલે આપણું જે કુકરવાડાથી વસઈનું જે કામકાજ તો સંપૂર્ણપણે ખતમ થઈ ગયું છે. હવે ટ્રેન આવવાની શરૂઆત કરીએ. ટ્રેન આવવાની શરૂઆત થશે તાણે ખબર પડશે કે કેવું વાતાવરણ. તો બીજું જો ભાઈ જોઈએ આગળ વસઈ જવાનું થાય તો જઈએ, બાકી વિડીયો અહીં એન્ડ થશે. બાકી જે હોય તમને કહીશું. ચલો મિત્રો જુઓ, અમે વાત કરીએ એક વસ્તુ કે અહીં લાલ કલરનું લગાવેલું છે. જો લાલ કલરની ચોકડી છે, એટલે જ્યારે સામેથી કોઈ ટ્રેન આવશે ને ભાઈ ત્યારે ને તે આવી રીતે ને તે ઝંડો લઈને, લાલ ઝંડો લઈને ઊભા રહેશે અને ઓમ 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 કરશે. એટલે જ્યારે આવું એમરજન્સીના સમય થશે ને, આપણે કંઈ એવો આઈડિયા નહીં, બાકી જ્યારે આવું થશે ને ત્યારે ને તે એના માટે બનાવ્યું છે ને અમને એવું લાગે છે. બાકી અત્યાર સુધી કંઈ ક્લિયરિટી હા નહીં અમન. બાકી તમે જુઓ પાછળ આ રીતનું કંઈ કાર્યાલય છે અને બધું જ કાર્યાલય તો એકદમ રેડી થઈ ગયું છે મા ભાઈ. અને વરસાદ તો જબર ચાલુ છે, વરસાદના સમય જ વિડીયો બનાવે, સમજ્યા? એટલે વિડીયો ખૂબ જ ઇન્ફોર્મેશન વાળો છે, સમજ્યા? એટલે વિડીયો જોતા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરજો મા ભાઈ, અને કોમેન્ટમાં લખજો કે આપણા તમને વિડીયો સારા લાગતે લાગે કે નહીં લાગતા એમ, એ બધું લખવું પડશે એમાં સમજ્યા. અને પાછળ દેખાશે જો વસઈનું બોર્ડ, એટલે આ પ્લેટફોર્મ તો નહીં ભાઈ, પ્લેટફોર્મ તો અંદર છે. આ વસઈની ફાટકનું કાર્યાલય દેખાડ્યું, સમજ્યા, કે જો કાર્યાલય એટલે કાર્ય થવાનું છે રેલવેનું, સમજ્યા? એટલે એ રીતનું આમ કાર્યાલય છે. અને સામે દેખાય છે વસઈ ડાભલાનું બોર્ડ. તો ચલો આપણે એક બે ફોટો પાડી દઈએ ત્યાં આપણા પોસ્ટર માટે, પછી આપણે આગળ વધવાના છે, સમજ્યા? તો સારું ભાઈ, પડી જવાય ભાઈ એવું સારું.
પણ શૂટિંગ ચાલુ છે એમનું. તો અહીંયાથી આપણે પાછા વળવાના છીએ. તો નેક્સ્ટ વિડીયોમાં મળી.